girsomnath જિલ્લાના Talala તાલુકામાં આવેલ gudarana ગામે KrishnaKanyaVidya સંકુલ ખાતે વાર્ષિક મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે KrishnaKanyaVidya સંકુલની નેશનલ અને રાજ્ય કક્ષાએ વિવિધ રમતોમાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ સાથે જ બોર્ડની પરીક્ષા તથા શાળાકીય પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીનીઓને શીલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શાળામાં કરાવવામાં આવતા યોગ, કરાટે જેવા કૌશલ્યોની કૃતિએ લોકોમાં આગવો પ્રભાવ પાડ્યો હતો. આ કાર્યક્રમમાં ગણેશ સ્તુતિ, લેઝી ડાન્સ, બોલિવૂડ ડાન્સ, સાંસ્કૃતિક નૃત્ય, ડ્રીમ ડાન્સ તેમજ હોનર ડાન્સ કરી લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે સાથે શાળાના તમામ સ્ટાફને ટ્રસ્ટીઓ દ્વારા ભેટ સ્વરૂપે ઘડિયાળ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Talala ના ધારાસભ્ય ભગવાન બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, વિક્રમ પટાટ, પરબત ચંડેરા તેમજ સમાજના આગેવાનો, દીકરીઓના વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને શાંતિપૂર્વક નિહાળ્યો હતો.